કબીર ફોર યુથ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા શહેરમાં 27 એપ્રિલે સયાજી નગર ગૃહ ખાતે સંત કબીરના દોહા, ભજનો, વિચારો અને સાખીઓના સંગ્રહ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં કબીર ફોર યુથ પ્રોજેક્ટ અંતર્ગત વિશેષ કાર્યક્રમમાં સમગ્ર ભારતમાંથી 1000થી વધુ કલાકાર અને સ્વયંસેવકો દ્વારા યુવાનોના જીવનને પ્રેરિત કરનાર અને રૂપાંતરણ કરનાર કબીર સાહેબની સાખીઓ અને દોહાના ઉપદેશને ડિજિટલ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા સર સયાજી નગર ગૃહ ખાતે આગામી 27 એપ્રિલે કબીર ફોર યુથ પ્રોજેક્ટ અંતર્ગત સંત કબીરના વિચારો અને સાખીઓના સંગ્રહ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં કોર્ડિનેટર ભાર્ગવભાઈ પારેખ, નિલેશભાઈ વ્યાસ, ડોક્ટર જિગીશા ગાલા અને મયુર સોનેજી સહિત સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને યોજાનાર કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપી હતી.
ત્યારે એક એવો વિચાર કે જે સંતોના શબ્દ છે, જે કોઈ મગજની પેદાશ નથી, પણ જે અનુભવની વાણી છે, જે 100 ટચનું સોનું છે અને જો એ કોઈ વ્યક્તિ સુધી પહોંચે તો એ જીવનને ચોક્કસ દિશા આપે. તો આ સંતોના શબ્દોને, ખાસ કરીને કબીર સાહેબના શબ્દોને, જે જાતિ, ધર્મ અને સંપ્રદાયથી ઉપર છે, સરળ અને સીધી ભાષામાં વાત કરી છે, શું એ યુવાનો સુધી આ ટેકનોલોજીના માધ્યમથી આ પરિસ્થિતિમાં આપણે પહોંચાડી શકીએ? કે પૂરા વિશ્વમાં અત્યારે ભારત સૌથી યુવાન દેશ છે, the youngest country in the world, કે જ્યાં યુવાનોની સંખ્યા સૌથી વધારે છે. હવે આ ઓપોર્ચ્યુનિટી છે, at the same time threat પણ છે. ઓપોર્ચ્યુનિટી કઈ રીતે? આપણને ખ્યાલ છે, યુવાનો પાસે ઉર્જા છે, યુવાનો પાસે સમય છે. જો એક વસ્તુ એ શોધતા હોય તો એ છે દિશા, કે જો સાચી દિશા મળે તો આ ઉર્જાને યોગ્ય રીતે વાળી શકાય. ઓન એન એવરેજ એક ઇન્ડિયન દિવસના 4થી 5 કલાક સોશિયલ મીડિયા પર ગાળે છે. તમે, હું, આપણા ઘરમાં આજુબાજુ આ જોઈ શકીએ છીએ કે 4થી 5 કલાક વ્યક્તિ સોશિયલ મીડિયા પર હોય છે. આપણા મોબાઈલમાં આપણે સ્ક્રીન ટાઈમ ચેક કરીએ તો એમાં એપ્લિકેશન વાઇઝ પણ ટાઈમ બતાડે. તો પ્રશ્ન એ છે કે જ્યારે વાંચવાની આદત યુવાનોની બદલાઈ રહી છે, આટલો બધો સમય યુવાનો સોશિયલ મીડિયા પર ગાળે છે. આજે આપ સૌને મારે આમંત્રણ આપવું છે કે કબીર ફોર યુથ પ્રોજેક્ટ, જે છેલ્લા એક વર્ષથી 1000થી વધારે કલાકારોના યોગદાનથી આકાર પામ્યો છે, જેનું લોન્ચ અમે 27 એપ્રિલના કરી રહ્યા છીએ. અને આની પાછળનું કારણ એવું છે કે આજે વિશ્વની અંદર ભારત સૌથી યુવાન દેશ છે.
અને આજે વિશ્વમાં હાઈએસ્ટ ઇન્ટરનેટ યુઝર્સ ઇન્ડિયામાં છે અને ઓન એન એવરેજ એક ઇન્ડિયન 4થી 5 કલાકનો સમય સોશિયલ મીડિયા પર ગાળે છે. તો શું એવું આપણે ના કરી શકીએ કે જીવનને બદલી શકે, જીવનને હકારાત્મક રીતે પ્રભાવ પાડી શકે એવા વિચારો અને એવા શબ્દો, સંતોના શબ્દો જે 100 ટચનું સોનું છે, એ યુવાનો સુધી પહોંચે અને એમની એ જે ભાષા સમજે છે એ રીતે પહોંચે અને રસપ્રદ રીતે પહોંચે? તો આ યજ્ઞની અંદર 1000થી વધારે કલાકારો, થોડા નામ તમને આપું: કીર્તિદાનભાઈ ગઢવી, પાર્થિવભાઈ ગોહિલ, આપણા વડોદરાના જ અતુલભાઈ પુરોહિત, અશિતાબેન લિમયે, જાનકી મીઠાઈવાલા, અચલ મહેતા, રવિન નાયક, ઘણા બધા કલાકારો, આસામથી રાની હજારિકા, પંજાબથી હરપ્રીતજી, મહારાષ્ટ્રથી આફલેજી, મધ્યપ્રદેશથી પ્રહલાદ ટિપાનિયાજી, રાજસ્થાનથી મુખ્તિયાર અલીજી અને સાઉથ ઇન્ડિયાથી ઘણા બધા ભરતનાટ્યમના નૃત્ય અને ડાન્સના એક્સપર્ટ્સ, બધાએ કન્ટ્રીબ્યુટ કર્યું છે. અને દરેક સાખીને અમે અલગ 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 રીતે તૈયાર કરી છે, જેમાં ભરતનાટ્યમ હોય, કથક હોય, લાઈવ એક્શન્સ હોય, 2D ઇલસ્ટ્રેશન હોય, મોશન ગ્રાફિક હોય. અને આ પ્રોજેક્ટનો લોન્ચ 27 એપ્રિલ આપણા જ વડોદરાની અંદર સર સયાજીરાવ નગરગૃહ, અકોટામાં સાંજે 8 વાગે છે, જેમાં શબનમ વિરમાણીજી, આપ ઓળખતા જ હશો, જે કબીર સાહેબના ભજનો ઉપર એમની વાત રજૂ કરશે અને પ્રોફેસર સહદેવ કુમાર, જે ન્યુક્લિયર ફિઝિસિસ્ટ છે અને સંતો માટે બહુ જ પ્રેમ છે, જે કેનેડાથી આવવાના છે અને પોતાની વાત કરવાના છે. સાથે સાથે ગુજરાતના બહુ જ જાણીતા ત્રણ કલાકારો તૃપ્તિ ગઢવી, અતા ખાન અને શહેનાઝ શેખ આપ સૌને કબીર સાહેબના ભજનો ઉપર બહુ જ આનંદ કરાવશે. તો મારી વિનંતી છે કે આપ જરૂરથી આવો અને તમને લાગતું હોય, અને જરૂર લાગતું જ હશે, કે આ વિચાર યોગ્ય છે અને બહુ જ સારો છે, તો તમે પણ આમાં કન્ટ્રીબ્યુટ કરી શકો છો. કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ત્યાં સમષ્ટિ ઇન્સ્ટિટ્યૂટ SHIIL ને તમે સર્ચ કરી શકો છો. તમે કબીર ફોર યુથને પણ સર્ચ કરી શકો છો અને આ બધા જે રીલ્સ છે, જે વિડીયોઝ છે, એ વધુમાં વધુ મિત્રો સાથે, સંબંધીઓ સાથે શેર કરી શકો છો. હું અને તમે આપણે ઘણા બધા ગુડ મોર્નિંગના અને ઘણા બધા ફોરવર્ડ્સ કરતા હોઈએ છીએ, તો એવા વિચારો કે જે જીવનને દિશા આપી શકે એ શા માટે શેર ના કરવા? તો મારી આપ સૌને વિનંતી છે કે આપ આવજો આ પ્રોજેક્ટના લોન્ચમાં. પ્રોજેક્ટ લોન્ચ 27thના થઈ રહ્યો છે, પણ આ પ્રોજેક્ટ 2 વર્ષ માટે ચાલુ જ રહેશે અને દર 2 દિવસે આપણે એક વિડીયો આ સાખીનો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકીશું. તો તમને બધાને વિનંતી છે કે આપ જોડાઓ આ પ્રોજેક્ટની અંદર. Thank you.